મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે વિશ્વામિત્રી નદી પરના નદી પુલનું નિર્માણ કાર્ય પૂર્ણ. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલ વિશ્વામિત્રી નદી પરનો પુલ પૂર્ણ થયો છે. આ પ્રોજેક્ટ માટે ગુજરાતમાં નિર્ધારિત 21 નદીના પુલોમાંથી 17મા નદી પુલ તરીકે વિશ્વામિત્રી નદી પરનો પુલ પૂર્ણ થયો છે. આ પુલ, જેની લંબાઈ 80 મીટર છે ને વડોદરા સુરત વેસ્ટર્ન રેલવેની મુખ્ય લાઇનને સમાંતર છે. આ પુલમાં ત્રણ થાંભલા છે, એક નદીના પ્રવાહમાં સ્થિત છે અને બે નદી કાંઠે છે. વડોદરા શહેરની શહેરી દ્રશ્ય રેખા દ્વારા પસાર થતો આ પુલ વડોદરા જિલ્લા માટે મહત્વપૂર્ણ નિર્માણના ઘટક રૂપે સેવા આપે છે. વડોદરા એક સૌથી વ્યસ્ત શહેરી કેન્દ્ર છે અને શહેરમાંથી પસાર થતો એક પુલ નિર્માણ કરવા માટે વિશિષ્ટ યોજના, વડોદરા મહાનગરપાલિકા અને અન્ય સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન જરૂરી હતું. બુલેટ ટ્રેનની લાઇન દોરી વિશ્વામિત્રી નદીમાંથી વડોદરા વિસ્તારમાં અને આસપાસમાં નવ અલગ અલગ સ્થળોએ પસાર થાય છે. મુખ્ય નદીના પુલ ઉપરાંત બાકી આવેલા આઠ ક્રોસિંગમાંથી ત્રણ ક્રોસિંગ પહેલેથી જ પૂર્ણ થઈ ચૂક્યા છે અને અન્ય સ્થળોએ તાત્કાલિક નિર્માણ કાર્ય ચાલુ છે. નદીના પુલની મુખ્ય વિશેષતાઓ: લંબાઈ 80 મીટર. તેમાં 40 મીટરના બે સ્પાન છે, જે એસબીએસ સ્પાન બાય સ્પાન પદ્ધતિનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા છે. થાંભલાની ઊંચાઈ 26થી 29.5 મીટર છે. ત્રણ ગોળાકાર થાંભલા 5.5 મીટર વ્યાસના છે. દરેક થાંભલા પર 1.8 મીટર વ્યાસ અને 53 મીટરની લંબાઈવાળા 12 પાઇલ્સ મૂકવામાં આવ્યા છે. આ નદી વડોદરા બુલેટ ટ્રેન સ્ટેશનથી લગભગ 3 કિલોમીટર દૂર છે. વડોદરા જિલ્લામાં પૂર્ણ થયેલ અન્ય નદી પુલ ધાદર નદી પર છે, જે 120 મીટર છે.